નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસને શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને ભેંસ જેવા જાનવરને ખાવાનું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસાની લેતી દેતી બને ત્યાં સુધી ન કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સવારની શરૂઆત સૂર્યને જલ ચડાવવા માટે લોટામાં પાણી, પાણીમાં ચાર પાંચ ટીપા સરસવના તેલના નાખવાના અને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની ખોટી સલાહ આપતા નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ અને આ પાઠ જો તમે શનિ મંદિરે બેસીને કરો તો ખૂબ સરસ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કાળા કૂતરાને ખાવાનું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ અને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરતા નહીં, કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શનિના દર્શન કરવા જોઈએ અને ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કુટુંબના કોઈ પણ સભ્ય સાથે વાદ વિવાદ નહીં કરતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કાળી ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદ કરવો નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને ભગવાન શનિના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર ધારણ કરવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને ખાવાનું ખવડાવવું જોઈએ અથવા પૈસાની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન shani ને પીળા ફૂલ ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસેથી પૈસા વ્યાજે લાવતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભગવાન shani ની આરાધના કરવી જોઈએ. કોઈ ગરીબ મજૂરને પગરખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને જુઠ્ઠો વાયદો કરતા નહીં. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે લોખંડના વાડકામાં સરસવનું તેલ ભરવું, પોતાની છાયા જોઈ અને આ વાડકો ભગવાન shani ની સામે દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન કરતા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસનું સંપૂર્ણ જ્ઞાન, કોણે શું કરવું શું ન કરવું એની જાણકારી. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.